ખબર નથી. સંદીપભાઈ, કેમ છે?
હાય. બસ જો ક્રિકેટની મોજ.
તો કેમ છે, જીતવાનું છે કે હારવાનું?
જીતવાનું જોઈને જો સિક્સ.
વાહ ભાઈ વાહ, આ ભાઈ બના ચક્કો માર્યો. કેમ છે ભાઈ બન?
અશોકભાઈને ધોવાના જ છે.
અશોકભાઈ ના ધોઈ નાખો ભાઈ, અશોકભાઈ ના ધોઈ નાખો.
વાઈટ જો એક છક્કો
અશોકભાઈ વ્હાઈટ નો રહીને આવશે હો ભાઈ. વ્હાઈટ અશોકભાઈ કેમ યાર? અશોકભાઈ કેમ બી ગયા તમે યાર?
કેટલા રન થયા? 11.
અશોકભાઈ ના ધોઈ નાખ્યા હું અશોકભાઈ 11માં ધોયા જ કહેવાય ને યાર.
આ દોડી જા.
થોડી જા ભૂલ્યા, થોડી જા. અશોકભાઈ ના ધોઈ નાખ્યા, એક ઓવરમાં 11 રન આવ્યા. ક્યાં ગયા અશોકભાઈ? હવે અમારા ભોલ્યો ભોલાભાઈ જે કરે ઈ. સંદીપભાઈ કેટલા રન કરવાના છે?
76 કરો કે ના ના ના. 90. વાઈટ.
વાઈટ.
આ તો વાઈટ રાખો ને. કાંઈ વાંધો નહીં, હાલો વાઈટ.
હવે વાઈટ હવે.
હવે કઈ ક્યાંથી ગયું?
નાકા ભાઈ ઓલ પર જગાભાઈ નો કેમ કેસ પકડાનો, રન આઉટ થયો તો ખબર ઓલો મોબાઈલમાં. એટલે અશોકભાઈ સૂટ દડી નથી રમતા હો આપણે.
એ આ ભોલિયા ઉપર દાંત ઉતારે છે અશોકભાઈ.
અશોકભાઈ સૂટ દડી નથી હો. અશોકભાઈ સૂટ દડી નથી હો.
શાંતિથી ઊભો ઊભો રમ ને.
વાહ ભોલા વાહ, ચક્કો હો ભાઈ.
રમ ને તો આરામથી બેટે આવે.
ખોટે ખોટો આમથી આમ આમથી આમ કર્યા કરે યાર.
આરામથી બેટે આવે. 12 ને 6 18. 17 રન. એક સિંગલ વ્હાઈટ આવ્યો ને, જરૂરિયાત જ છે અમારે. તમે કેટલા ખાટા ખેલાડી જોવો તો ખરી, આમ એકેય નબળો નહીં. અમે આ જો આપ્યો. અરે આ તો મેં હવે આવવાનું છે, બેહો, બેહો.
મજા આવે એવું થઈ ગયું.
રોબોટ, એ રોબોટ,
અરે વાહ વાહ,
વાહ ભાઈ વાહ, રોબોટ વાહ.
હવે ભાઈ તમારો બોલીએ.
એ રાજા, કાંઈક સગ્ગો જાય એમ તો નાખો યાર.
એ જગાભાઈ ધીમા નાખો. આ ભોલિયાને ભોલિયાને ધીમા નાખો. એ
એટલે એકાદો સગ્ગો જાય એવું તો નાખો.
એટલે એ તને
ઉભો ઉભો રમને ભોલ્યા,
ઊભો ઊભો તું ખાલી રમ ને, પણ ભલે તું ખાતો ઊભો ઊભો રમ. જો આ બસ તો બેટે આવશે. કાંઈ ભૂલ્યો આમથી આમ ડાયું મારે છે.
ભોલ્યા થી ને. વાહ ભાઈ વાહ, હાલો ધોઈ કાઢો ભાઈબંધ. નો બોલ નો હાલે, નો બોલ રન નથી આવ્યો. આ રન નો આવ્યો એટલે નો બોલ જ કેવો પડે ને.
આવા દડા નહીં હાલે ભાઈ.
હા, કઈક રન આવે એવો દડા આપો.
આ જોતો
હા, એ આ નો હાલે ભાઈ, આ નો હાલે હો.
અહીંયા કઈ ફેરવવાના નથી દડા કઈ,
આ દડો તો હાવ નો હાલે.
પણ અહીંયા કઈ કે એવા દડા થોડા હોય ફેરવવાના. વાતો કરો.
સાગરા આખી ખાઈ ગયો, તને એમ નો કે બે દાણા ખવડાવું એમ. ભાઈ બને એકાદો તો સક્કો મારો બસ.
એ 5 બોલ હો. આ 5 બોલ થયામાં નથી.
ફોટો એક નંબર હતા ચશ્મા વાળો.
કયા
વાઈટ આપ્યો એક.
બંદોબસ્તમાં બે જતા હતા.
અરે
તને જોયો તો આમાં?
આ વિડીયો જોવો પડશે મારે.
હા હા, એ ભાઈ આમાં દેખાડશે હો, ઓલા બધું પ્રૂફ આવશે આમાં.
આ વિડીયોમાં પ્રૂફ આવશે. આ કે વિડીયોમાં અમે ચેક કરશું. આ તમે છે ને
ગાંધી ફાળો કરવો છો ભાઈ.
વાઈટ આપ્યો તો એ કે ગળાઈ જાય.
જો આવા દડા નખાય ભલે રન નો આવે.
હા
એટલે આપણામાં છક્કા કેમ નથી જાતા?
ભાઈ, આ ભોલ્યો હતો ને, ભોલ્યો કાર નો ચોથી ઓવર પડે છે.
કૌશિકભાઈ એકાદો તો છક્કો મારવા દો યાર.
જાય સાગર જા, સ્કોર કરો
કૌશિકભાઈ એને કરતા રન નહોતા આવતા એ બરોબર હતા હો પાછા.
10 ઓવરમાં.
વાહ ભાઈ વાહ,
આ કાર ના બોલો બોલો તો ફોટો જ રમતો હતો ઊભો થઈ ગયા.
વાહ સાગરા વાહ, ધોઈ નાખ્યા કૌશિકભાઈ ને.
43.
હાલો બે ઓવરમાં જીતી.
ધીરે ધીરે સાગરો, ધીરે. વાહ વાહ.
વાહ ભાઈ વાહ, કૌશિકભાઈ ને ધોય કાઢ્યા યાર. એ જગાભાઈ ને આપો, જગાભાઈ ને. ના ના, એ બી છે હો, હવે સક્કા નો આવે એટલે.
અહીંયા ભૂલ્યો છે ત્યાં સુધી હારી જ પડશે.
હા, સાચી વાત છે. બોલ્યા તું ખોટો આવ્યો પેલા.
ત્યાં સુધી હારી ઓપનિંગ આવ્યો છે.
તો હું યાર રમવા રમવા જ દેવાના છે, પણ કાંઈક જગાભાઈ ને ધોવા તો ખરી ને. એ 4 રન.
વાહ અશોકભાઈ, વાહ.
વાહ અશોકભાઈ વાહ.
વાહ કેપ્ટન વાહ.
વાહ વાહ વાહ. અમારે કારુના ભોલિયાથી બાઉન્ડ્રી નથી જતી.
એ તો અશોકભાઈ ને એમ થયું બોલો ફોર મારે ને એકાદી એમ.
એ કેટલા રન છે? 51, બે બોલ. વાઈટ વાઈટ 52.
હું સોરતા શીખી ગયો.
બે બોલ. આ દોડી જાવ, દોડી જાય સાગરા, તું દોડી જાજે.
અશોકભાઈ સૂટ દડી નથી રમતા હો. સાગરા એક આદો તો સગ્ગો આવો છો હો. હજી 4 દડા છે, ત્રણ જ થયા, ત્રણ જ થયા ને.
ત્રણ બોલ. ત્રણ જ છે ત્રણ થયા.
મને એમ કે 5 થયા એટલે મેં તો એક દડો ઓછો કીધો, તો હજી એક ઓછો ગયો.
ઓછો થયો.
સાગરા એક આદો ચક્કો આવો છો હો. 4 ક્યાં?
અરે એ જગાભાઈ, આ ઓલું ગ્રાઉન્ડ નથી હો આપણું.
વાહ ભાઈ વાહ, બરાબર ને હવે જગાભાઈ?
પેલા 70 કરી નાખ.